કેમ છો? ને હું છું હેતવી વંદે માતરમ અને અત્યારે છે આપણા દીકરીઓના સંકુલમાં, એટલે કે શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં. અને અત્યારે તો આપણી દીકરીઓ લાઈનમાં ઊભી જ રહી ગઈ છે ભોજન માટે. તો ચાલો તેમની સાથે વાત કરીએ. કંઈ વાંધો નહીં.
સો કેમ છો? Thank you so much. જેટલા પણ મિત્રો જોડાઈ રહ્યા છે દરેકનું હાર્દિક સ્વાગત છે. કશું કેવું તારે? કશું કેવું છે? ના પાડે છે ભાઈ, વાંધો નહીં. સો જેટલા પણ લોકો જોડાઈ રહ્યા છે દરેકનું સ્વાગત કરી રહ્યા છે. અને શિક્ષણ જ કલ્યાણ સંકુલના રાતના ભોજનની અંદર અત્યારે ખૂબ ઠંડી છે, ખૂબ વધારે ઠંડી છે. મને બહુ વધારે લાગી રહી છે, ખબર નહીં તમને લાગી રહી છે નહીં લાગી રહી, પણ સરસ મજાના સમાચાર હું આવતીકાલે આપવાનો છું. એક નિર્ણય લીધો છે અને એ નિર્ણય એટલો ભવ્ય અને એટલો જોરદાર છે કે એ નિર્ણયની નોંધ લગભગ એ એક શરૂ થયા પછી વિધિન એકાદ બે મહિનાની અંદર આખા વર્લ્ડને ખબર પડશે કે ચાલો આવું પણ હોઈ શકે અને આવું પણ થઈ શકે ખરું. સો એ ગજબનો નિર્ણય છે અને હું આવતીકાલે ચોક્કસ એ નિર્ણય તમારી સમક્ષ જાહેર કરીશ. સો હવે પાછું હેતવીને આપી દઉં. હેતવી આવી લે.
તો મેગી દીદી, કેમ છો?
મસ્ત મજામાં.
મજામાં? તો કંઈ થોડીક વાર તમે લાઈવ કરશો?
નમસ્કાર મિત્રો, હું છું આપની મિત્તલ વંદે માતરમ. સો આજના લાઈવ શિક્ષણ જ કલ્યાણ સંકુલના રાત્રિના ભોજનમાં આપ સૌનું સ્વાગત છે. તો આજનું મેનુ જોઈ લઈએ. સરસ મજાની રોટલી છે, ફાડા લાપસી છે, બટાકાનું શાક છે, ભાત અને દાળ છે. તો મસ્ત સરસ મજાનું મેનુ છે અને બધા પોતપોતાનું ભોજન જમી રહ્યા છે. તો આપણે થોડી છોકરીઓ જોડે પણ વાતો કરીશું. શું નામ છે તમારું?
સુભદ્રા વંદે માતરમ.
કેટલા વર્ષથી તું અહીં રહું છું?
ત્રીજું વર્ષ.
હા, તો કેવું લાગે છે તને 3 વર્ષમાં અહીંયા?
સારું.
ઘરે જવાનું મન થાય છે ક્યારે?
ના.
બહુ મજા આવે છે?
હા.
અચ્છા, કયા ધોરણમાં ભણું છું?
સાતમા.
સરસ, ચલો. શું નામ છે તમારું?
કાજલ વંદે માતરમ.
અચ્છા, લાઈવ કરશો તમે? બીક લાગે છે? હે, ટ્રાય તો કરવાની. ચલો ચલો કરો. આ બાજુ આવી જાઓ.
તો નમસ્કાર, મારું નામ છે કાજલ વંદે માતરમ અને હું કોલેજમાં ભણું છું અને મને આ સંકુલમાં ગમે છે. અમે સરસ રીતે ભણીએ છીએ. અમે બધા ભણીને અહીંયા પણ ખુશ છીએ. શું નામ તમારું?
ઈશિકા વંદે માતરમ.
કયા ધોરણમાં?
12. 12.
શું નામ તારું?
પ્રિયાંશી વંદે માતરમ.
લાઈવ. શું નામ તારું?
અવની વંદે માતરમ.
તો નમસ્કાર મિત્રો, મારું નામ છે અવની વંદે માતરમ. આજના લાઈવમાં તમારું સ્વાગત છે. રાત્રિનું ભોજન ચાલુ થઈ ગયું છે, બધી દીકરીઓ જમવા બેસી ગઈ છે, તો આપણે બધી દીકરીઓ સાથે વાત કરીશું. તો આ છે અમારી નિશા. તમે અહીંયા કેટલા ટાઈમથી છો?
3 વર્ષથી.
તમને અહીંયા ગમે છે?
હા.
તો આજનું જમવાનું કેવું છે?
હજી ખાધું જ નથી.
સારું છે. તો આપણે લાઈનમાં ઊભી રહેલી છોકરીઓ સાથે વાત કરીશું. કયા ધોરણમાં છો તમે?
હું 11 સાયન્સમાં ભણું છું.
કેટલા વર્ષથી છો અહીં?
હા, આ પહેલું જ વર્ષ છે મારું.
પહેલું વર્ષ. તમને અહીંયા ફાવે છે?
હા, બહુ જ.
ગમે છે? તો હવે આપણે લાઈવ આ દીદીને આપી દઈશું. લો.
મારું નામ છે નેહા વંદે માતરમ અને હું 11 સાયન્સમાં અભ્યાસ કરું છું. તો તમે કાયમી વિડીયો જોતા હશો, તો આપણે આનાથી પણ વધારે જાણવા માટે આજે આપણે આજનો વિડીયો જોઈશું. તો આનું નામ છે, આનું નામ તો મને ખબર જ છે, પણ તો છતાં એને પૂછે. તારું નામ શું છે?
દિશા વંદે માતરમ.
ક્યાં?
હું 11 સાયન્સમાં ભણું છું અને આજ વર્ષે આવી છું.
તો આપણે બીજાને પૂછીશું. તો તારું નામ શું છે?
પ્રિન્સી વંદે માતરમ.
તું કયા ધોરણમાં ભણે છે?
10મા.
તું કેટલા વર્ષથી અહીંયા રહે છે?
પહેલું જ વર્ષ છે.
તો આપણે સુદીદીને આલીશું, સુદીદીને આલીશું. બાપુ.
So thank you so much, ખૂબ ખૂબ આભાર. અને ખાસ મેં જે વાત કરી કે આવતીકાલે એક સરસ મજાના ન્યૂઝ આપવાનો છું અને ન્યૂઝ એટલા ગજબના છે કે એક ગુજરાતના તમામ સમાજની અંદર એક એટલો આનંદ આવવાનો છે અને ખાસ કરીને દીકરીઓનો માટેની વાત છે, એટલે ગુજરાતની એ તમામ જે દીકરીઓ છે એમને ખૂબ આનંદ આવવાનો છે. કાલે જે હું જાહેરાત કરવા જઈ રહ્યો છું અને ખૂબ ભવ્ય જાહેરાત છે અને એ જે વસ્તુ હું મૂકવાનો છું, જે સ્કીમ હું મૂકવાનો છું, એ સ્કીમ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી મહિપતસિંહનો છેલ્લો શ્વાસ ચાલુ રહેશે. એટલે મહિપતસિંહ જીવે ત્યાં સુધી વસ્તુ ચાલવાનું છે. શું છે એના માટે તમે આવતીકાલ સુધી રાહ જોજો. સો હવે બીજા કોઈને આપીએ એમ વાત કરીશ તારે લે. સો આપણે આયુષ્યને બોલાવીએ.
ઉભા રહો, હું તમારી જોડે જ વાત કરીશું, બરાબર.
હા, મારા સાથે વાત કરો. ઓકે, ચલો.
તો આપણે રોજ તો હું તમારી જ વાત કરું છું, પણ આજે તો
સવાલ બધા પૂછતી હોઉં છું કે મેં સાંભળ્યું એવું બધું છે.
ના, એટલે એ તો અલ્પા દીદી જોડે, પણ આજે હું તમને સવાલ કરું. તમે શિક્ષણ એજ કલ્યાણ સંકુલ બનાવ્યું, પછી ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ, પછી ટેકો દિવ્યાંગ આશ્રમ, પછી ધરતીનો છેડો 2નું પણ ભૂમિપૂજન કર્યું, 3 બનાવી નાખ્યું. તો હવે તમારો આગળ શું પ્લાન છે?
ધરતીનો છેડો 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, એટલે ચાલુ રહે જ્યાં સુધી મહીપતસિંહ જીવે ત્યાં સુધી.
ઇન્ફિનિટી. એવું?
ધરતીનો છેડો સિવાય બી શિક્ષણ કલ્યાણ સંકુલ 1 બની ગયું, 2 લગભગ કામ પતવા આવ્યું છે, 3નું કામ પણ લગભગ પતવા આવ્યું છે. લગભગ કોઈને ખબર છે નહીં, પણ 3ના વિડીયોઝ આપણે ટૂંક સમયમાં જાહેર કરીશું. 3 લગભગ કામ પૂરું થવા આવ્યું છે, જ્યાં 700 બાળકોને આશરો મળવાનો છે એ વિદ્યાનગરમાં.
હા,
સો હજુ એ બિલ્ડિંગ બતાવી નથી. 4ની જગ્યા લઈ લીધી છે, 5, 6 લગભગ આવતા વર્ષે, એટલે એ પણ રેન્ડમલી ચાલવાના છે. જ્યાં સુધી મહીપતસિંહ જીવે ત્યાં સુધી મહીપતસિંહ બિલ્ડિંગો બનાવતા રહેશે.
એટલે સમાજ, હા,
અને લક્ષ્યાંક છે કે જ્યાં સુધી જ્યારે મહીપતસિંહ મરે ત્યારે 1 લાખ લોકો પરિવાર હોય મારી, ત્યારે મતલબ 1 લાખ લોકો મારી સામે હોય અને બસ એ સપનું છે કે હું જતો હોઉં અને 1 લાખ લોકો આમ જુએ કે કોઈ જઈ રહ્યું છે, એવું સપનું છે.
ના આશરો આપે ના પરિવાર તો આખું આખી, હા.
મજા કરો.
એટલે આપણે બાપુનું સપનું આજે જાણી લીધું કે 1 લાખ નહીં પણ મને તો એવું લાગે છે કે 10 લાખથી પણ વધારે લોકો અહીં આશરો લેશે, કારણ કે અત્યારે તો 21મી સદી છે અને બહુ બધું ડેવલપમેન્ટ થઈ ગયું છે, પણ આગામી વર્ષોમાં ખબર નહીં શું થાય, કારણ કે અત્યારે જ જો આટલા બધા વૃદ્ધોને દીકરાઓ તરછોડતા હોય તો પછી પાછળથી શું થશે? તો મને આગળ એવું લાગે છે બાપુની સાથે રહીને કે બાપુ 1 લાખને નહીં પણ 10 લાખથી પણ વધારે લોકોને આશરો આપશે, કારણ કે એમનામાં એટલું કેપેસિટી છે કે એ લોકો રાખી શકે છે. તો આપણે હવે કોઈ દીકરી લોકો જોડે મજાક કરીએ, કારણ કે આપણી નીલમ બહુ ભાગે છે. નીલમ આવી જા. નીલમ ભાગી ગઈ, પણ આપણા મોસ્ટ ફેમસ જે રોજ લાઈવની શરૂઆત કરે છે ઋતુ દીદી. અને ઋતુ દીદી, તમે વૃદ્ધાશ્રમ વિશે શું કહેવા માંગશો?
હા,
આપણે સંકુલની તો રોજ વાત કરીએ છીએ.
વૃદ્ધાશ્રમ વિશે યાર સ્વર્ગ છે.
સ્વર્ગ છે એકચ્યુઅલી, એટલે જોઈને આવ્યા હતા અંદર શું શું હતું?
હા, કારણ કે મેં જોઈને આવી હતી. એકચ્યુઅલી મને તો એવું લાગતું હતું કે કોઈ આમ નહીં પેલી રાજાની હવેલી ટાઈપ હોય ને એને કન્વર્ટ કરી દીધું હોય વૃદ્ધાશ્રમમાં.
અને એમાં, હા,
મેં અને નીલમ તો જો કે અહીંયા પાછા આવવાના જ નહોતા, પણ એકચ્યુઅલી મારી કોલેજ નડિયાદ છે તો અહીંયાથી નજીક પડે.
એટલે અહીંયા જ આવવા પડે. પણ આ જગ્યા વિશે શું કહેવા માંગશો, આપણા સંકુલ વિશે?
બસ આ જગ્યા વૃદ્ધાશ્રમથી એટલે જો ખોટું તો ના કહેવાય, ગુડ છે, ગુડ છે, કારણ કે અહીંયા આગળ મારા ફ્રેન્ડ્સ છે, મારી બેન છે, બધું જ બહુ જ સારું છે.
પણ એટલે આપણે જ્યાં રહેતા હોય તે જગ્યા આપણને વહાલી હોય. હા, ફ્રેન્ડ્સ વિશે શું કહેવા માંગશો તમે? મિત્રો વિશે શું કહેવા માંગશો, બોલો.
મેં એવું માનું છું કે ફ્રેન્ડ્સ પિલો જેવા હોય છે કે મે બી એ લોકો તમને બધી જ ટાઈમે જોડે ના હોય, પણ જ્યારે તમને જરૂર હોય, જેમ કે રાત્રે લાઈક અલોન કોઈ રડતું હોય, ઊંઘતા, હા, લાઈક રૂમાલ જેવા હોય એમ.
એટલે શું રાત્રે? હા, ત્યારે શાંત કરવા વાળા ફ્રેન્ડ હોય આપણે. હા,
જ્યારે આપણે રડતા હોઈએ ત્યારે આપણી જોડે હોય, લાઈક this.
સો આપણે અહીંની દીકરીઓ તો આપણી બહેનો જેવી જ છે બધી, કારણ કે ફ્રેન્ડથી પણ વધારે એ લોકો આપણી સાથે રહે છે, આપણે સાથે જમીએ, સાથે સ્કૂલ જઈએ અને બહુ બધી મેમરીઝ હોય.
હા,
અને હોસ્ટેલ તો નહીં, એટલે One type of house છે અને આપણું ઘર જ છે.
hostel છે જ નહીં આ. હા,
ને આ ઘરમાં આપણી આટલી બધી બેન હોય અને મજા મસ્તી કરવાની મજા આવતી હોય તો પછી કોઈને અહીંથી જવાનું મન ના થાય. તો તમે ક્યાંના છો તે કહી દો.
મેં છોટાઉદેપુરની છું વૈસે તો, પાવીજેતપુર તાલુકો છે. તું નવસારીનું છું, રાઈટ?
હા હા.
મારી ફ્રેન્ડ બી નવસારી, એટલે
સો તમે કયા જિલ્લાથી આ જગ્યા જોવો છો? હા, તો ઋતુ દીદી, thank you so much. પણ તમે લોકો કયા જિલ્લાથી અમારા વિડીયો જોવો છો તે પણ અમને ચોક્કસથી જણાવજો કોમેન્ટમાં, કારણ કે અમને ખબર છે કે ઓલ ઓવર ગુજરાતના લોકો તમને જોઈએ જ છે. બાપુને બધા સપોર્ટ કરે છે, તો આવી રીતે સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણા ઇન્સ્ટાગ્રામમાં 1 મિલિયન ફોલોવર્સ કમ્પ્લીટ થવાના છે, તો તે પણ જોજો. અને હવે આપણે થોડી ઘણી બીજી દીકરીઓ જોડે વાતો કરશું. જો કે બધા જમવા બેસી ગયા છે એટલે એમને ડિસ્ટર્બ ના કરાય, પણ જિલ્લા તો પૂછી લઈએ, તમે પણ કયા જિલ્લામાંથી છો? પછી અંદર કોમેન્ટ આવે છે કે આ જિલ્લાનું કોણ છે, તો આપણે જિલ્લા જ પૂછી લઈએ પહેલાં. સો પહેલાં આપણે આ દીદીને પૂછીએ, તમે કયા જિલ્લાના છો?
આણંદ જિલ્લાથી.
આણંદ. તમે?
ખેડા.
કપડવંજ.
ખેડા.
કપડવંજના છો નહીં, પણ જિલ્લો તો તમારો ખેડા એમ. તમે કયા?
છોટાઉદેપુર.
તમે?
છોટાઉદેપુર.
તમે?
આણંદ.
આણંદ. તમે?
આણંદ.
આણંદ. ખાલી બે જ રાજકોટની છોકરીઓ છે, નામ કહેવાની જરૂર નથી, દ્રષ્ટિબેન અને શ્રદ્ધાબેન, એ બંને જ આપણા રાજકોટના છે. બાકી બીજા બધા આપણા આજુબાજુના જિલ્લા અને આખા ગુજરાતના જિલ્લાઓના છે. બીજાને પૂછીએ, તમે કયા જિલ્લાના છો?
દાહોદ.
દાહોદ. તમે?
દાહોદ.
તમે? ભરૂચ. તમે?
ખેડા.
ખેડા. ખેડા જિલ્લાથી લઈને આપણા પોતાના જિલ્લાથી લઈને આપણે બહુ બધા લોકોની વાત કરીએ તો આપણી જોડે એક છે જેનું નામ અમે પાડેલું છે. શું નામ છે તારું?
આર્યા વંદે માતરમ.
આર્યા છે આપણી. તો શું કહેવા માંગીશું? ચાલ બોલ.
મેં લાઈવ કરવા માગું છું.
લાઈવ કરવા માંગે છે, તો અત્યારે હવે આપણે આર્યાને લાઈવની જવાબદારી આપીએ, જે ભણે છે. કયા ધોરણમાં ભણે છું તું?
9.
9th. તો હવે અહીંથી જા અને બધાને એમના જિલ્લા પૂછીને આવ, કયા જિલ્લા છે અને તું કયા જિલ્લાની છે તે પણ જણાવજે.
હા. નમસ્કાર મિત્રો, મારું નામ આર્યા વંદે માતરમ છે. હું ખેડા જિલ્લાથી આવી છું અને હવે આપણે બધાને જિલ્લા પૂછીશું. તો દીદી, તમે કયા જિલ્લાના છો?
પંચમહાલ.
તમે દીદી?
અમદાવાદ.
તમે? મોરબી. તમે કયા જિલ્લાના છો?
દાહોદ.
તમે દીદી?
આણંદ.
તમે?
પંચમહાલ.
તમે દીદી?
વલસાડ.
તો બધા અલગ અલગ જિલ્લાના છે અને બહુ બહુ દૂર દૂર જગ્યાથી આવેલા છે અને બધા જોડે આપણે સરસ મજાની વાતો કરીશું, બાપુ વિશે પૂછીશું અને સંકુલ વિશે પૂછીશું, કેટલા વર્ષથી રહે છે. તો આપણે આ દીદીને પૂછીશું. દીદી, તમારું નામ શું છે?
પલ્લવી.
તો તમે બાપુ વિશે કંઈ કહેવા માગશો? દીદી, કંઈ બી કહેવા નહીં માગો તો ચલો તમે એ જ કહી દો કે આ સંકુલમાં તમે કેટલા વર્ષથી રહે છો?
આ બીજું વર્ષ.
એવું તમને ગમે છે?
હા.
તો આ દીદીને સંકુલમાં ગમે છે અને 2 વર્ષ આયે થયા છે. તો આપણે આજનું મેનુ તો બતાવી જ દીધું હશે કે આજનું મેનુ શું છે. અને આપણે આજે ક્રિષ્ના જોડે વાત કરીશું, ક્રિષ્ના લાઈવ કરશે. તો આપણે ક્રિષ્નાને પૂછીએ, તું કયા જિલ્લાની છું ક્રિષ્ના?
સુરત.
એવું? તો તને અહીંયા સંકુલમાં આવે કેટલા વર્ષ થયા?
આ ત્રીજું વર્ષ ચાલે છે.
એવું? તો આપણે હવે તને લાઈવ કરવા આપી રહ્યા છે, તો તું કંઈક કે સંકુલ વિશે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે કૃષ્ણા વંદે માતરમ. હું ધોરણ 9માં ભણું છું. તો અત્યારે રાત્રિનું ભોજન ચાલી રહ્યું છે, તો આપણે સંકુલની છોકરીઓ જોડે વાતો કરીએ. તમારું નામ શું છે?
કૃષ્ણા વંદે માતરમ.
કયા ધોરણમાં ભણો છો?
10મામાં.
તમને સંકુલ વિશે શું કહેવું છે?
સંકુલ એક એવી જગ્યા છે જ્યાં કોઈ જે ગરીબ બાળકો છે તેને અહીંયા ફ્રીમાં રહેવા, જમવાનું બધું મળે છે. તો બાપુ જે કામ કરે છે એ મસ્ત કામ કરે છે અને અમને બી ભણાવે છે, તે માટે બાપુનું બી thank you.
Okay, તો હવે તમારું નામ શું છે?
દિશા વંદે માતરમ.
કયા ધોરણમાં ભણો છો?
11 સાયન્સ.
તમે કંઈ કહેવા માંગશો બાપુ વિશે?
તો બાપુ તો બધું સારું જ કામ કરે છે. બાપુ ઘણું બધું સારું કામ કરે છે. અહીંયા વૃદ્ધાશ્રમ છે, જે હવે તો નવી એક સંકુલ બની ગઈ છે ને બધું થઈ ગયું છે.
તો તમને ગમે છે અહીં?
હા, ગમે જ છે.
તો આ હતી આપણી કૃષ્ણા. એટલે અમે બધા એના, અમારી બહેનો જેવી થાય એટલે અમે બધા એના નામ પાડ્યા હતા. તો આપણી કૃષ્ણાનું નામ છે મેગી. હવે તારું નામ મેગી કેમ છે તે કે?
તમારા વાળ છે ને એટલે.
તારા વાળ છે તો અમને પણ વાળ છે, પણ તારા કર્લી હેર છે એટલે બધા એનું નામ મેગી પાડ્યું છે.
પણ મારા વાળ, હા, એટલે.
પણ વાંધો નહીં, આપણું આવું શિક્ષણ અને કલ્યાણ સિવાય પણ બહુ બધી સંસ્થાઓ છે, જેમ કે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને ટેકો દિવ્યાંગ આશ્રમ. તો આજના જે પણ દાતાશ્રી છે ભોજનના, તે બધાને ખૂબ ખૂબ આભાર. અને તમે પણ યોગદાન આપવા ઈચ્છતા હોય તો સ્ક્રીન ઉપર તમને નંબર દેખાઈ રહ્યા હશે. તો મળતા રહીશું આવી રીતે આવનાર વીડિયો સાથે અને લાઈવ સાથે.